રાધા સંગ શ્રી કૃષ્ણ તો આવો આ પાવન ધામના કરીએ દર્શન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં શ્રી રાધા કૃષ્ણનું સુંદર મંદિર આવેલું છે જેના દર્શન કરતા ભક્તોને અનોખી શાંતિની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા પ્રવર્તે છે દીવના નાગવા બીચ નજીક આવેલ આ રાધા કૃષ્ણ મંદિરનો મહિમા અનોખો છે તેવું ભક્તોનું માનવું છે હિન્દુ ધર્મમાં એ બાબત ઘણી સામાન્ય છે કે કોઈ એક વ્યક્તિત્વની જગ્યાએ એક જોડીના રૂપમાં ભગવાનની પૂજા થાય છે જેમ ભગવાન શંકર અને માતા પાર્વતી પ્રભુ શ્રી રામ અને માતા સીતા રાધા અને શ્રી કૃષ્ણ એવું મનાય છે કે કોઈ પણ દેવ સાથે દેવીની શક્તિ મળે તો તે અમર શક્તિનું નિર્માણ કરે છે તેથી જ તો સ્વયં દેવોને પણ શક્તિ સ્વરૂપાની કૃપાની જરૂર અનેક જગ્યાએ પડી છે જેમ ભગવાન શંકર માતા પાર્વતી વગર અધૂરા છે પ્રભુ શ્રી રામ માતા સીતા વગર અધૂરા છે તેમજ ભગવાન શ્રી કૃષ્ણ રાધા વગર અધૂરા જ ગણાય છે ગુજરાતમાં અનેક મંદિરો શ્રી કૃષ્ણના સ્થિત છે પરંતુ તેમાં દેવી રાધાની હાજરી અચૂક જોવા મળે છે સ્વયં શ્રી કૃષ્ણ પણ એવી જ મહેચ્છા ધરાવે છે કે તેમના મંદિરમાં દેવી રાધાની મૂર્તિ અચૂક હોવી જોઈએ દીવના નાગવા બીચ નજીક આવેલ આ મંદિર એક સુંદર પર્યટન સ્થળ તો છે જ પરંતુ અહીં શ્રી રાધાકૃષ્ણની સુંદર મૂર્તિ અને ભક્તોના મનમાં રહેલ પ્રભુ પ્રગતિની અપાર આસ્થાના કારણે આ મંદિર આસ્થા સ્થળોમાં સ્થાન પામ્યું છે આ મંદિરનું નિર્માણ હજી કેટલાક દાયકાઓ પહેલા જ થયું છે પરંતુ અહીં મંદિરમાં સ્થાપિત સુંદર રાધાકૃષ્ણની મૂર્તિને નિહાળવા અને તેના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે અને દૂર દૂર સુધી આ મંદિરની ખ્યાતિ પહોંચી હોવાનું જાણવા મળેલ છે અહીંયા દર્શન કરવા માટે આજુબાજુના બધા વાડી વિસ્તારો પચીસ ત્રીસ ગામના માણસો આવે છે અને એની મનની જે કાંઈ મનોકામના હોય જે કાંઈ શ્રદ્ધા હોય એ બાધા રાખી બધી પૂરી થાય છે અને માણસોનો આસ્થાનું પ્રતિક છે અને એટલા વર્ષે માણસો પણ સારા નશા પણ કામ કરે તો પેલા ભગવાનને યાદ કરે અને પછી આગળ વધે છે મંદિરના વિશાળ પરિસરમાં શ્રી રાધાકૃષ્ણના સુંદર ઘર નિર્માણ કરાયું છે અને ગર્ભગૃહમાં નિર્મિત શ્રી રાધાકૃષ્ણની સુંદર મૂર્તિના દર્શન કરીને ભક્તો ભાવ વિભોર થઈ જાય છે શ્યામવર્ણિ શ્રી કૃષ્ણ હાથમાં ધારણ કરેલી સુંદર વાસણી માથે પહેરેલ રાજવી મુગટ અને પગે પિતાંબર અહીં શ્રી કૃષ્ણને શોભે છે તો બીજી તરફ દેવી રાધા પણ શ્રી કૃષ્ણની આભાને છાજે અને તેમના કરતાં પણ વધુ સુંદર વસ્ત્ર અલંકારથી સજ્જ અહીં સ્થાપિત કરાય છે અહીં મંદિર પરિસરમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિ પણ સ્થાપિત કરાઈ છે શ્રી રાધાકૃષ્ણના ગર્ભગૃહની બાજુમાં અન્ય એક ગર્ભગૃહમાં શ્રી રામ અને માતા સીતા સંગ ભાઈ લક્ષ્મણની અને અન્ય એક ગર્ભગૃહમાં શ્રી લક્ષ્મીનારાયણની સુંદર મૂર્તિ સ્થાપિત કરાઈ છે જેમના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા આ સિવાય પણ મંદિર પરિસરમાં દેવ હનુમાન દાદા ગણપતિ મા મહાકાળી અને ભગવાન જગન્નાથની પણ સુંદર મૂર્તિ સ્થાપિત કરાઈ છે અહીં દેવાદિદેવ મહાદેવનો પણ વાસ રહેલો છે મંદિરના એક ભાગમાં સુંદર શિવલિંગની સ્થાપના કરાઈ છે કે જ્યાં ભક્તો શ્રી રાધા કૃષ્ણની સાથે સદાશિવના પણ આશીષ મેળવે છે અહીં ભીમકુંડની પણ હયાતી જોવા મળે છે માનવામાં આવે છે કે આ સ્થાન સ્વયં પાંડવોની હયાતીથી પણ પાવન થયું છે અને તેમના થકી જ અહીં શ્રી રાધા કૃષ્ણની પૂજાની શરૂઆત આ સ્થાને કરવામાં આવી હોવાની છે માન્યતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ દેવ